એકત્રીસ માર્ચ બે હજાર પચીસનું રાશિ ભવિષ્ય. મેષ, વિચારોની દ્વિધા, અસમંજસતાને લીધે કામમાં વિલંબ રહે, તેમ છતાં આપના કામમાં વ્યસ્ત રહેવાનો પ્રયાસ કરો. વૃષભ, રાજકીય સરકારી કામમાં, ખાતાકીય કામમાં આપને રૂકાવટ, મુશ્કેલી અનુભવાય. બેંકના, વીમા કંપનીના શેરોના કામમાં સાવધાની રાખવી. મિથુન, જેમ દિવસ પસાર થતો જાય તેમ આપના દોડધામ, શ્રમમાં ઘટાડો થતો જાય. સંતાનના પ્રશ્ને ચિંતા પરેશાની ઓછી થાય. કર્ક, જમીન, મકાન, વાહનના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. સંયુક્ત ધંધામાં મહત્વના નિર્ણય લેવાના હોય તો લઈ શકાય. સિંહ, આયાત નિકાસના કામમાં, દેશ પરદેશના કામમાં આપને સાનુકૂળતા મળી રહે. અગત્યના કામકાજ અંગે મુલાકાત થાય. કન્યા, દિવસના પ્રારંભથી જ આપને સુસ્તી, બેચેની જેવું લાગ્યા કરે. તબિયતની અસ્વસ્થતા જણાય. કામમાં પ્રતિકૂળતા રહે. તુલા, આપના અગત્યના કામનો ઉકેલ આવવાથી રાહત રહે. રાજકીય સરકારી કામકાજમાં સાનુકૂળતા મળી રહે. વૃશ્ચિક, આપના કાર્યમાં ઈર્ષ્યા કરનાર વર્ગ, હરીફ વર્ગનો સામનો કરવો પડે. કોર્ટ કચેરીના કામકાજ અંગે દોડધામ, શ્રમ ખર્ચ જણાય. ધન, આપની બુદ્ધિ, મહેનત, અનુભવ, આવડતથી આપના કામનો ઉકેલ લાવી શકો. વાણીની મીઠાશથી લાભ ફાયદો રહે. મકર, આપે ધીરજ અને શાંતિ રાખીને દિવસ પસાર કરી લેવો. જમીન, મકાન, વાહનની લે વેચના કામમાં પ્રતિકૂળતા રહે. કુંભ, આપના કામમાં સાનુકૂળતા મળી રહે. બેંકના, વીમા કંપનીના શેરોના કામકાજ અંગે મિલન મુલાકાત થાય. આનંદ રહે. મીન, આપના કામકાજની સાથે સામાજિક વ્યવહારિક કામમાં આપે વ્યસ્ત રહેવાનું બને. નાણાકીય કામમાં ધ્યાન રાખવું. મિત્રો, ચેનલ પસંદ આવે તો સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો અને શેર કરો.